નાની નાની રકમ લોકો ગુમાવ્યા બાદ પરત મેળવતા નથી હવે ઝોન ત્રણના પોલીસ સ્ટેશનોમાં એક વકીલ પોલીસ રોકી લોકોના રકમ પરત કરાવશે નાની રકમ હોવાથી ફરિયાદી રસ દાખવતા નહીં રિપોર્ટર સુનિલ ગાંજાવાલા સુરત આજે સુરત શહેરના ડીસીપી ઝોન થ્રી શ્રી પિનાકીન પરમાર દ્વારા એની જો સમગ્ર જો પોલીસ સ્ટેશન જો એના આવે છે આ વિસ્તારમાં જેટલા સાયબર ક્રિમિનલો દ્વારા અમારા લોકોના જો ચીટિંગ કરવામાં આવી હતી જો હાવ નાની રકમો હતી ચારસો રૂપિયા પાંચસો રૂપિયા લઈને હજાર બે હજાર પાંચ હજાર તક હતી અને એના જ્યારે બનાવ બનાવ આ લોકોને સાથે ત્યારે આ લોકો જો સાયબર ક્રાઇમ પોર્ટલ ઉપર ફરિયાદ કરી હતી ફરિયાદના અંતે જોઈએ અને પોલીસના પ્રયાસના અંતે આ બધા પૈસા આપણા રિકવર પણ કરવામાં આવેલા અને આ જ પૈસા આ લોકોને પરત કરવા માટે આજના કાર્યક્રમ અહીંયા આયોજિત કરવામાં આવેલ જેમાં આ શીર્ષક હતા કે અમે લોકો બહુ પહેલાં ટ્રાય કર્યા કોઈ આવવા માગતા ન હતા કારણ કે પાંચસો સાતસો રૂપિયા હોય અને પછી કોર્ટના જો પ્રક્રિયા અમે જવાના હોય વકીલ શ્રીઓને મળવાના હોય ફોર્મ ભરવા માટે રિફંડ માટે તો એના દૂર ભાગતા હતા તો અમે લોકો એવા શીર્ષક હેઠળ કે આપના રસ નથી પરંતુ સુરત શહેર પોલીસના રસ છે આપના પૈસા માટે તો એના હિસાબ તો વન સેવન્ટી કોલ એકસો સિત્તેર જેટલા લોકોના કુલ અડત્રીસ લાખ રૂપિયાથી આસપાસના રકમને ટોટલ જો એ આજે રિફંડની પ્રક્રિયા થઈ રહી છે જેમાં અમારા જિલ્લા જો સરકારી વકીલ છે નયનભાઈ સુપરવાલા સાહેબ હાજર છે અને કલ્પેશભાઈ દેસાઈ સાહેબ જો આપણા પ્રાઇવેટ પ્રેક્ટિસ કરે છે એની પૂરી ટીમ સાથે અહીંયા હાજર છે જો અમારા જો ફરિયાદીઓ છે એના તાત્કાલિક ફોર્મ અહીંયા જ અહીંયા ભરીને અને કોર્ટમાં જઈને જો નામદાર કોર્ટના ઓર્ડર લઈને પછી આ લોકોને પરત પૈસા આપવાની કાર્યવાહી કરવામાં આવશે અને હું એ આપણા વન સેવન્ટી લોકો જો આજે આવે છે એના આભાર માનું છું આભાર એના માટે કે આ લોકો જો કમ્પ્લેન કરી પછી આ સાયબર ક્રિમિનલના પાછળ પોલીસ ગઈ અને એના પછી જો અમે પણ ડેટા મળ્યા જોઈએ કે આ ક્રિમિનલ્સ ક્યાંથી બેસીને ક્રાઇમ કરતા હોય છે એના બી એકાઉન્ટો ફ્રીઝ થયા એના બી મોબાઈલ ફોન જો ડિએક્ટિવેટ કરાયા તો આ ભલે નાની રકમવાળા અમારા જો સાયબર વોરિયર્સ અમે એના બોલીએ છીએ પરંતુ એના થકી અમે લોકો બહુ મોટા મોટા પણ એના કેસ નાના હોય લેકિન એના કેસ થકી બહુ મોટા મોટા કેસો પણ ડિટેક્ટ થયેલા જોયા નથી જોયા અને સાથોસાથ અમે આપને પોલીસને બી ખબર પડી કે આ લોકો ક્યાં બેઠી બેઠી કરતા હોય જેથી ભારત સરકારશ્રી રાજ્ય સરકારશ્રી અને પુરુષો અલગ અલગ જો પોલીસ હોય છે એના પર એક આઈડિયા હોટસ્પોટ આપણા કઈ કઈ જગ્યાઓ છે જ્યાંથી અમે આપ બધા લોકો જોઈ શકો છો આપણે મીડિયાના મિત્રો માધ્યમથી આ બધા જોઈ શકો છો આપને ભરી નાની રકમ હતી પરંતુ અમારા લોકો માટે કેટલી ઇમ્પોર્ટન્ટ હતી કે આપના બીજા પૈસા જતા આમાંથી રોકાયા આપ એક લેટકો કરો તો બીજા ત્રીજા આપે ઉપર અટેક સાયબર અટેક થાય તો જેથી આપે એક વખત એક્ટિવ થયા આપના થકી જો ઘણા બધા લોકો બીજા પકડાયા લોકો અને પછી પૈસા પરત મળે છે તો બીજા લોકો સાથે જો બી આ રીતે બનાવ બનેલા છે જો સાયબર ક્રાઈમ પોર્ટલ ઉપર રિપોર્ટ કરેલા છે એના પૈસાને બી અમે લોકો બીજા ઝોનમાં બી બી ટૂંક સમયમાં આ પ્રકારના કાર્યક્રમ કરીશ આપ આવો અને એટલા હું આપને બધાને ખાતરી આપું છું કે જો ટીમ છે અમે જે રીતે બતાવ્યા કે અમારા બંને જો એ અમારા વકીલશ્રીઓ છે જેના ખૂબ સારા સહયોગ છે તો આપને કોઈ બહુ તકલીફ પડવાની નથી પરંતુ અમે લોકોનો બહુ આનંદ થશે પોલીસનો બી મોરાલ વધશે કે અમે જો મહેનત કરીને પૈસા રિકવર કરા એના ખરેખર જો હકદારો હતા એના પૈસા પરત ગયા ઓકે